Junagadh જિલ્લા ભાજપમાં મોટો ભૂકંપ સર્જાયો છે. જુનાગઢ જિલ્લાની અંદર જુનાગઢના માણાવદરમાં આમ આદમી પાર્ટીએ મોટું ભંગાણ કર્યું છે. આમ આદમી પાર્ટીએ ભંગાણતાની સાથે જ પૂર્વ મંત્રી જવાહર ચાવડાના ખાસ ટેકેદારોએ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. છેલ્લા ઘણા સમયથી જવાહર ચાવડાએ ભાજપથી નારાજ છે. ભાજપની નારાજગીની વચ્ચે આ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ચાવડાના ટેકેદારોએ ભાજપમાં જોડાતા રાજકીય ખળભળાટ મચ્યો છે. હવે આવનારા સમયની અંદર જુનાગઢ જિલ્લાની અંદર જિલ્લા પંચાયતના સભ્યના એ સસરા પણ આપમાં જોડાયા છે. જીવાલાલ મારડિયાએ આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો છે. જુનાગઢ જિલ્લાની અંદર માણાવદરમાં આમ આદમી પાર્ટીએ મોટી સદસ્યતા જોડો એ સભાનું આયોજન કર્યું હતું, જેમાં ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા, ધારાસભ્ય હેમંત ખવાની સહિત જુનાગઢ જિલ્લાના પ્રમુખ સહિતના આગેવાનો ઉપસ્થિત હતા. આ તમામની હાજરીમાં માણાવદરના અનેક ગામોના સરપંચો પણ એ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. જો કે આ બેઠક બાદ, આ એ માણાવદરની મોટી સભા બાદ જવાહર ચાવડા અને ગોપાલ ઇટાલિયાના રાજકીય સંબંધો એ ચર્ચાસ્પદ બન્યા છે. હવે જોવાનું રહેશે આવનારા સમયની અંદર ગોપાલ ઇટાલિયા અને સાથે જ જવાહર ચાવડાના સંબંધોના કારણે માણાવદર સહિત તેના આસપાસના વિસ્તાર એટલે કે જુનાગઢની એ વિસ્તારમાં ગોપાલ ઇટાલિયાએ મેદાન મારી શકે છે કે કેમ?
બોલવું ને મારી વેચવી મારા માટે હતી છે. અને ગોપાલભાઈ, આમ તો રસ્તો કરી દીધો મેં. આંગળી ઊંચી કરવાની નહીં, પણ કેટલા ભાઠા ખાધા હે મેં એ મને ખબર હોય એમ. માણાવદરનો કોઈ એવો ચોક નથી કે મેં હુવડાવીને પોલીસે માર્યો નથી. આ ભાજપે કરેલું છે. એટલે આમાં બેઠા એ મને ખબર છે, બધા રાહત જોઈએ, પણ રસ્તો કેળો કરવા વાળો કોઈ જોઈએ ને, કેળો થઈ ગયો. હવે લાઈન લાગશે તમે જો. આટલું કહી અને બસ.